હરીને ફોન કરાવજે ને. હલો.
હા,
એટલે હરી ચેલા હતો?
કોઈને ઘેર હતો.
રોડ ઉપર આવ્યા?
આવું આવું, હાલ જ હાલ જ.
હાલ આવ્યો? એ હારું.
એવું કામ હતું? લાય હું જોઉં હવે. આખો દા બોલાય બોલાય કરો. એમાં કાકા શું કામ હતું? લે જા દે ફટાફટ. કાકા કની રિક્ષા લઈને આયા?
એટલે આપણે લાયા તાણા
ના હોય, આપણી લાગતી નહીં,
ટકા નહીં.
મને તો મોનાતું નહીં.
આ ડ્રાઈવર કોણ આવ્યા રિક્ષાનો?
તમે
તો બસ તને નહીં ખબર પડતી? લે રિક્ષા આપણી એટલે તાન તો હું કેમ બેહ્યો? જો જો મોલ ને બોલ બધું આગળ જો
તો આગળ જ ને નવી એટલે.
તાણા. અને હું કહું લેટ બે જાય એટલે મુહૂર્ત કરવા નહીં જવું પડે.
હા, તો કન જવું? અલ્યા હવે મુહૂર્ત કરવા જવું પડશે.
અને હું કહું પેડા બેડા લીધા વગર જવાનું?
હા, પેડા તો તમે લઈને નતા આયા,
ના, પેડા નહીં લાવ્યું તો સીધો ઘેર આવ્યો.
તો આવું કરશું તાર.
એ તો દુકાને નહીં હોય તો ગોળ ધોણા લઈ લેવું.
આવો આવો, જા દો તાર.
હે લેટ જવા દો તા, પકડીને બેજો.
હાલો વા, જવા દો, જવા દો.
અલા ઈસાજી હમણાં ભેગા થયા નહીં. મારે ઈસાજીને ભેગું થવું હ. આ ઘર બનાવવાનું ચાલુ કર્યું એમને, તલના ભેગા જ થતા નહીં. આમ તો કાયમ આવતા ઈ કણ તો અરે બે હવા, પણ હરામ જેવા એ આવતા હોય તો લાય લાય ભેગો થઈ આવું. ઓહો, સરસ સરસ ઈસાજી, મોન તમારું કામ ગમ્યું, જબર જબરદસ્ત કામ લીધું હો. બહુ જવા માટે ત્યાં ઈસાજી હોય બાયણું, આવું બાયણું મેલાય કલાકની આ ડોહા
અલ્યા અલ્યા રમેશ, તને ખબર પડે પૂજા કોઈ?
આ બાયણું આ મેલ્યું નહીં.
અલ્યા ભાઈ આઈનો આઈ नहीं साला, तेरे को दिखता नहीं है? दरवाजा उधर है यार, ये तो बाड़ी है यार, मेरे बाड़ी लगवाया है यहाँ।
कहाँ दिखा? मुझे मालूम नहीं था, इसलिए तो मैं ऊपर चढ़ा।
साला साला उल्टा बुलेट मार जाएगा ना तो दोषी मेरे को बोलेगा तेरा। वहां से आए, अंदर से।
ठीक है ठीक है।
એ
અલે આ દરવાજો હવા ધર્યો.
તાર એનો દરવાજો હોય ને યાર, તીએ હોય ઓચો ઓચો ખાઈને આવી એ નહીં દેખાતું કે આ દરવાજો ચોકાન છે ને બારી ચોકાન એ નહીં ખબર પડતી?
મોનથી બોલાવો કે મોનથી બોલાવો કે તારા કરતા મોટો ઈસા.
મારી વાત તો અભા તમે એ તો હું મોટો એમ નહીં કહેતો હું, તું મારાથી મોટો હોય ને તો લે ઘર વાજ દેજે.
હું ભેગો થવા આવ્યો.
હું તારાથી નાનો તું લે ઘર વાજ દેજે, ખબર પડે વાજે બચી ઓલાઈને વળાઈ જ જાય. એટલે મારી વાત અભર પૂજા, એવું નહીં ગરબે રમવાનું હોય તો કોઈ નવરાત્રી નહીં આવી. મારી વાત અભર, જો આ હે ને, આ હું હતા ખબર હે? બેડરૂમ. હા, બેડરૂમ હો, અને આ બેઠક રૂમ કહેવાય હો.
બેડરૂમ, બેઠક રૂમ.
અને આજુ રહોડું હોય યાર.
આ રહું આવડું મોટું રહું.
હા, રહોડું મોટું જોઈને તને યાર.
ઊંઝે ઊંઝે રોટલા ઘડવાના હાથું
હા, ઊંઝે ઊંઝે. અચ્છા, ભૂલો પોલે બોલ હે.
હમણાં એક હે સા મારું એવું વાત કહો પણ આ મહિના તો
હા, અલ્યા તું પેલી મારી વાત અભલ, તું યાર ઘરે થઈને તું મને ઈશો ઈશો ના કરે યાર. હું તને નહીં કહેતો રમેશજી યાર, તું એ ઘરે થઈને મને કે ઈશો ઈશો યાર, સોને મોનો આવે બોલે, વ્યવસ્થા રાખો યાર.
એ વાત સાચી. આપણે હવે બે જણા એટલે વાંધો નહીં.
હા, બોલો બોલો, હું કોઈ હું કયો કયો?
તો કોમ તો અધૂરું રાખ્યું હારી.
અહીંયા કોમ મારા બેટા કરિયા આવતા નહીં મહિને, બરોબર?
બરોબર.
અને મારે હું મારા બેટા મને કે પૈસા રોકડા આલો ને તો મેં કરિયા કોમ કરવા જઈને ના હવે પૈસા મારા પાસે હાલ નહીં. હું કોઈક બાદ થોડું કહેતા ને તો થોડા ટાઈમ પછી આપી દેવું પાછા.
તો આમ તો કહેતા હતા કે હું વેચવા આલું, વેચવા આલું.
અલ્યા વ્યાજવા તો હાલતા હતો, પણ હવે મારે આપણે હવે તમને શું કહું, પેલો આપણા ગામનો પેલો ચેનિયો છે ને, ચેનિયનમાં એને મને 50 લેલા.
હા હા લેલા. હે
હવે પણ મારો બેટો એ તો હરાજ નહીં હાલતો યાર બધા.
તો ઉઘરાણી કરો ને યાર.
અને વેતા કર તો ફોલે યાર, મને નહીં વ્યાજ હાલવા આવતો કે નહીં કશું સંભાળી તો મારો હું છે કે ફોન નહીં ઉપાડતો હવે તો મારો યાર.
એક વાત કહું, કોઈ કહે નહીં તો મારું નામ ના હાલતા.
કયો? નહીં કહું, ના હાલું.
ઓય અમારા રિક્ષા છોડાવી છે.
રિક્ષા લાવ્યો?
ઓ
અરે મારો બેટો શું કહે કે પૈસા નહીં અને રિક્ષા કેમ લાવ્યો પાછો?
મારું નામ ના હાલતા એટલે તમારી બેન આમ કટાકટી. હા બે
ના, તારું નામ નહીં હાલું. હું હવે મારા હાલત તપાસ કરી પછી મારો હવે તો ઓછો કહેવાય યાર.
ઈસાજી જવું તાર એ કહું 4 લાખની,
હા, જોતા. હા, અહીંયા તારી ક્યાં લાખની લાવ્યો રિક્ષા?
4 લાખની.
ઓ મારો બેટો કોકના વેતા કરતો ફળા હે, બીજું કોઈ નથી. ના લઈને કોઈ વળીને આવતો જ નહીં આ ચેણીઓ.
એ તમે તાર જજો આજ.
હું હાલત જાઉં, એ હાલત તો રિક્ષા લઈને જહાજ જોઈ જાય.
એ આજ
અરે જો ઈશા કાયો કરો જોજે.
હા
અરે કેવું હે?
અરે મારો બેટો આ એ ચેણીઓ નહીં
જોઈ લો ઈસા.
એમ મારા બેટા ની કીધે ગુજે હું ખવડાવી દઉં. હાલત જવું મારે.
વરે આ તમે જાઓ પણ હું હાલ નીકળી જાઉં એમ કહું.
તમે નાખી જાઓ જલ્દી, મારા જવું પછી ધોતી બોતી વેટેલી હોય. યા બોલ્યા ભાઈ યા મારી એમને મારી વાત અભલજી લે તને. આ તું અભલ, આ રિક્ષા તું તો અહીં લાવ્યો, મને પેલા એક દિનની વાત કર.
હા, રિક્ષા તો હું શોરૂમમાં લાવ્યો.
અલ્યા પણ પેલા પૈસા લેતા એનું હું યાર, આ મારું ઘર અધૂરું પડ્યું હોય યાર. તાર પૈસા ક્યાં હાલવાના મને કહેજી પેલા ક્યાં?
આલુ હવે યાર, થોડા થોડા સમયમાં આલુ. હેડો
એટલે થોડા સમય થોડા સમય કરીને તો મને હા ચડવા માંડ્યો પૂજા. પેલા નતો જતો પૈસા લેતા.
મરો પેલા હાલ દે
અરે હું મને પેલા જો મારા તો બસ પૈસા નહીં આલી ને તો રિક્ષા આગળ હું હુઈ જવાનો હું લે અને મારીને ઉપરથી નીકળી જતા નીકળવું હોય તો.
તો કશો વાંધો નહીં, મારે તો પૈસા રે, હું ચડાવી દે ઉપર.
ના જો હું હાલ જ હું નહીં રિક્ષા તો નહીં નીકળવા દઉં. લે હું જવું જવા દે.
એ ઈસાજી, અરે યાર પૈસા તમારે હાલ દે, ઉભા તો નહીં યાર.
હા પેલા લાય
અત્યારે હાલ તો જોઈ લાવ રિક્ષા લાવવાની યાર.
તો નહીં તને લે તો જવા જ નહીં રિક્ષા તારી.
એ સા કેમ પડી રહ્યા હો?
હા
અહીંયા એ હું હતું, ચક્કર આયા?
ઈસાજી, હું ચક્કર આયા હો.
ચક્કર નહીં આયા, મને ચક્કર લેવા આયા.
હા,
ઘણા ચક્કર આયા?
અરે યાર ઈસાજી, હું
હા
ઊભો
કહું પૈસા તો હું હાલ દે તમારા.
બોલો, મારી વાત બસ લીલા અને સુરાજી મારી વાત સાંભળો યાર.
હા બોલો.
કોને મેં પૈસા આલ્યા બરોબર 3 ટકે મારો બધો પૈસા આલતો ને રિક્ષા લઈને ફરે યાર.
હા,
અને હું પૈસા કેવું ને કે આજાનું કાલ આલું કઈ વેતા કરાવી દે.
એવું કરાય
હા
ચેટા હાલેલા
ત્યાં લઈ લ્યો કે રિસ્કા?
અલ્યા 3 ટકે જ આલ્યા હતા યાર, પણ નહીં વ્યાજે હાલતો કશું હાલતો નહીં. એને રિક્ષા લઈને ફરે મારો બેટો યાર. મારા રિક્ષા તો હમણાં છોડાય હાલ.
રિસ્કા હમણાં છોડાય એમને.
આ પેલા પેલા હાલ વાત મળી મને એટલે હું આવ્યો, ના મને નથી ખબર. પણ મારું બેટો મન મારા કે ઈશા આલ્યામાં જેવડો આવી ગયો
ઉભા રહો. પેલી તો વાત તમને કીધું કે નહીં,
એ એનું માર નહીં નો માલું
એ નો માલો તો પૈસા મળશે.
નહીં કે આવું એનું નામ નહીં હાલું.
અને આમ તો તમે કરોડપતિ, તારા ઘર નંબર છે અધૂરું મેલ્યું
અલ્યા પૈસા નહીં પૂરા થઈ ગયા હમણાં.
હા હરી, તું રિક્ષા બે.
હું.
સમજાય મારી વાત સાંભળો. મને કોક કયો યાર, મારા પૈસા પતાવો મારે
આમ તો ગામમાં જે મોટી મોટી વાતો કરતો હોય
પૈસા તો હાલ દે. એક કામ કરો, રિસ્કા પડાવી લે. હું તો કહું, હું કેવું ભવનજી?
તો ચાવી લઈ લેવી પડે.
એવું જ કરવું પડશે યાર.
હા,
ચમકા યાર લીલા તમે કહો ડોશી મારી બધી ખાવાય નહીં.
આ જોમીન કોણ?
કોઈ જમીન નહીં, વગર જમીન નહીં આવ્યા
ભલે
અરે હેડો તમારા પૈસા હું પોકાડું.
ભરોસા ઉપર. અલ્યા રિક્ષા લાવી જા તું, રિક્ષા લાવી રિક્ષા નહીં, રિક્ષા તો નહીં જ જવા જવાની.
એટલે પોકાડું તમારા પૈસા યાર, હું વાત કરો તમે?
ઉતર જા. અરે સુરાજી ખેંચી લઈને બહાર આવી રિક્ષા પર.
એટલે પણ નહીં
હા, ઈસાજી લઈ દો તમે તાર.
મારે તો આપણો પૈસા આલે ને તો રિક્ષા આલવી છે.
જોમીન વ્યાજમાં પૈસા લે, કોક જોમીન લેવો પડે.
એ નહીં
પણ
એ નહીં, તમારા પૈસા તમને મળી રહે.
નહીં મારા પૈસા તું આલી દે, રિક્ષા લઈ જજે જા.
આ તો એક કામ કરો, તમારો નંબર આલો મને.
એટલે હા મારો નંબર આલી આલે તો તે કાજે બદલી નાખ્યો. આમ નહીં મારા તારો એ મારો સંગત નહીં કરો તું મેલજી અને ઉતારજો હજો.
અરે આરી એક નંબર યાર મારે.
સુરાજ ખેંચો પેલું બાદ રિક્ષા જો.
હા, ઉતારે એને ઉતારતી હે.
ઓ અમને કઈ ના લે? હા,
અરે એ જવા ના દેતો
અરે આઘારે નહીં યાર તમે,
અમને કઈ ના લે? હા,
કઈ નહીં આલ્યા, પણ એટલી મદદ કરવા મારામાં અહીંયા આવ્યા.
કમિશન હાલો તો હું હાલ ઉતાર દઉં.
હા હા હાલ દઉં હાલ દઉં હાલ દઉં 50%.
25%,
એટલે
તને
હા, 25%
આઘારે યાર તમે.
25% આલું. ઉઠાઈ લઈ જાઉં, ઉઠાઈ લે.
25%, 25%,
ઉઠાય ઉઠાય 25% તને આલું.
તો હાલ જ ઉઠાઈ લઉં.
હાલ આપણને ઓનું કોમ તો નીકળે ને.
25% હો,
હા, એટલે આવી જાઓ લીલાજી.
25% હાલ જ વળી એની શું વાત?
પૈસા તમારા હું હોજે પોકાડું છે જો ભાઈ.
તું નહીં મારા રિક્ષા હાલવાની જ નહીં.
બસ ચાવી બાવી લઈ લે.
તું આય રિક્ષા લેવાની
હા
25% હાલ કમિશન તો હાલ લ્યો.
આવ તો કે
આ ચાવી 25% લ્યો,
અમારા ચાવી લઈ લ્યો, વાત પૂરી.
જા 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 હવે નહીં
25% ટકા વળી.
કશો વાંધો નહીં. હરી, તું ભાઈ ઉતર ભાઈ,
હા,
25% વળી.
ઠેલ રિક્ષા હેડ.
હજુ તો મુહૂર્ત એ કર્યું નહીં.
હા, ઠેલ હેડ.
છેલ્લો છેલ્લો ચાવી તો કઈ
અરે હરી, અમે ચાવી એક તો લઈ લીધી, પણ એને ચો ખબર હે કે નવી રિક્ષા છોડે ચાવી બે આવે.
હા, હોવ.
એક ગીજામાં મેલી ને એક એને લઈ લીધી હે. એટલે કોમ કર તો તું ઠેલ છે.
ચાલો તાર. આડે.
એ ભાઈ આગળ એ ઈસાજી, હજુ કહું,
વગર ચાવી તો જવાના આવી જાય, ચાવી માખી જમ પડી.
હા, તું જાતો ખરો ચીડી જઈ.
લે લાવો ને યાર, ચાવી લાવો.
ખબર તો પડે, તું જા જવા તો દે.
હા
જવા દે,
ચાવી હાલવાની જ નહીં
હા,
જવા દે,
તો.
હાલવાની જ નહીં ચાવી.
કશો વાંધો નહીં, અમે તો હેડે દો.
હા રે, ચાવી
ચાવી એટલે
તે આ
25%
ચો ઘરે ઠેલો.
કાંઈ
કમિશન આલવું પડે.
અરે એ અરે,
ટકા બેસી જા તું તાર.
હા.
એ બે જા, વાત કર.
બેસે તો કોઈ કામનું નહીં યાર, ખાલી વાતો જ કરે યાર.
એ ઈસાજી, એ ઈસાજી,
ભાઈ વાતો
હા,
હા, હું કહું, અમે રિક્ષા હાલ છોડાઈને આવ્યા તે ચાવીઓ બે આવે ને.
શું કહે?
ના હોય.
હા.
યાર ચૂનો લગાઈ ગયો, ચૂનો લગાઈ ગયો.
હા, મારું Jay Babari Official Palej, હા.